ડાયરીઓના નામે બિલ્ડર્સને ધંધે લગાડી દેનાર વિવાદાસ્પદ વેસુના અંજની ઉર્ફે ગુડ્ડુ પોદ્દારને કોર્ટ બહારથી જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે નાટ્યાત્મક રીતે દબોચ્યો હતો. કોર્ટમાં શરણે થવા માંગતા ગુડ્ડુને ક્રાઇમ બ્રાન્ચે કોર્ટ બહારથી ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ મોટા વરાછાના બિલ્ડર અશ્વિન ચોવટિયાએ માર્ચ મહિનામાં અમદાવાદમાં વિષપાન કરી સુસાઇડ not લખવાની સાથે ગુડ્ડુએ તેને ડાયરીના ચક્કરમાં બરબાદ કરી નાખ્યોનો આક્ષેપ કર્યો હતો. શહેરમાં મોટું માથું બની ફરતા ગુડ્ડુના ચહેરાનો નકાબ ચીરાયો હતો. પોલીસ તથા રાજકારણીઓ સાથે ઘરોબો ધરાવતો ગુડ્ડુ પોદારે મોટા વરાછાના બિલ્ડર અશ્વિન ચોવટિયાને તેના પ્રોજેક્ટમાં ફ્લેટ વેચી આપવાનું કહી ગુડ્ડુ પોદારે 10 ડાયરીઓ લખાવી દીધી હતી અને અશ્વિન ચોવટિયાની ફરિયાદના આધારે ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધી તેના સાગરીતો ધીરુ હિરપરા, પરેશ વાડોદરિયા, રજની કાબરિયા, જિગ્નેશ સખિયા સહિતની ટોળકી વિરુદ્ધ ગુનો નોંધાયો હતો.
તારીખ 9/3/2023ના રોજ ડીસીબી પોલીસ સ્ટેશનની અંદર આ કામના જે ફરિયાદી છે એ પ્રકાશભાઈ ઝવેરભાઈ લિંબાચિયા, જે કન્સ્ટ્રક્શનનો બિઝનેસ કરે છે અને એની સુરત શહેરમાં અલગ અલગ જગ્યાએ કન્સ્ટ્રક્શનની સાઇટ આવેલી છે. આમની જે અરજી સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ચાલતી હતી અને એના જે અરજીની અંદર તથ્ય જણાતા કે આમાં ગુનો બને છે, એના આધારે પ્રકાશભાઈ લિંબાચિયાની ફરિયાદ લઈ અને સુરત ક્રાઇમ બ્રાન્ચની અંદર આરોપીઓ અંજની ઉર્ફે ગુડ્ડુ પોદાર, મધુસૂદન, ગૌરવ સલુજા, ધીરુ હિરપરા, એનો છોકરો શ્રેયસ હિરપરા તથા રજની કાબરિયા, આમ છ એક આરોપીઓના વિરુદ્ધમાં આઈપીસી કલમ 406, 420, 409 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ કામની અંદર અગાઉ જે રજની કાબરિયા છે, ગૌરવ સલુજા છે, મધુસૂદન, એ લોકો પકડાઈ ગયેલા હતા. હાલમાં જે ગુડ્ડુ પોદાર છે એ નાસ્તો ફરતો હોય અને એને પકડવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વર્કઆઉટ કરી રહી હતી. એ દરમિયાન એમને કોર્ટ પાસેથી ગઈકાલના એને ધરપકડ કરવામાં આવેલી છે. આ કામે ગુનાની હકીકત એવી એવી રીતેની છે કે પ્રકાશભાઈ લિંબાચિયા એ જાણીતા સુરત શહેરના બિલ્ડર છે. એમની સુરત શહેરની અંદર અલગ અલગ જે કન્સ્ટ્રક્શનની સાઇટ ચાલે છે એની અંદર એક છે એમ્પોરિયસ ગેલેક્સી, બીજી છે આંગણ રેસિડેન્સી, ઉત્સવ રેસિડેન્સી, એ અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ સાઇટ ચલાવતા હતા. આ કામના જે આરોપીઓ છે બધા એકસમ થઈ અને આ કામના જે ફરિયાદી છે એમની પાસે જાય છે અને એમની પાસેથી આશરે 42 કરોડ ઉપરનો જે માલ છે, એટલે કે દુકાન, ફ્લેટ, મકાન, આ બધું પરચેસ કરે છે અને એને ભોળપણમાં લાવી અને એની પાસેથી ફૂલ પેમેન્ટની ડાયરી બનાવી લે છે. આમ 42 કરોડ રૂપિયા ઉપરની જે સુરતમાં પ્રચલિત ડાયરી સિસ્ટમ છે એ મુજબ ફૂલ પેમેન્ટની ડાયરી બનાવવામાં આવે છે. અને આ જે ડાયરી છે એ ગુડ્ડુ પોદાર છે એ પોતે અલગ અલગ વ્યક્તિઓને સસ્તા ભાવે વેચી દેતો હોય છે અને એના જે રોકડા રૂપિયા આવતા હોય છે એ રોકડા રૂપિયા ફરિયાદીને ન ચૂકવી અને પોતાની પાસે રાખી લે છે. આમ ટોટલ 42 કરોડમાંથી ગુડ્ડુએ 9.5 કરોડ રૂપિયા જેવા એ ફરિયાદીને ચૂકવેલ છે, જ્યારે 32 કરોડ ઉપરનો જે માલ એને લીધેલો હતો એ ફરિયાદીને નહીં ચૂકવી બારોબાર વેચી દઈ અને ફરિયાદી સાથે ચીટિંગ કરેલ છે. હાલમાં ગુડ્ડુ પોદારને એરેસ્ટ કરી લેવામાં આવેલ છે. એના આજે રિમાન્ડ લેવાની તજવીજ ચાલુ છે.
તપાસની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ કમિશનરે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપીની આગેવાનીમાં સીટની રચના કરી હતી. ક્રાઇમ બ્રાન્ચમાં સીટની રચના થતાં જ ગુડ્ડુ પોદાર ફરાર થવા પામ્યો હતો અને છેલ્લા 2 મહિનાથી પોલીસને હંફાવી રહેલો ગુડ્ડુ કોર્ટમાં શરણે થવા આવ્યો હોવાની બાતમી વચ્ચે ઇન્સ્પેક્ટર NB બારોટની ટીમે વોચ ગોઠવી કોર્ટ બહારથી તેને ઊંચકી લીધો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.